નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું કે ગાય કે ભેંસની અંદર દુધ કેવી રીતે વધારવું એ વિશે આપણે માહિતી મેળવીશું. આજે જે આપણે મિત્રો નુકસાનની વાત કરી રહ્યા છે, જેનાથી મિત્રો તમે છે તે માત્ર ને માત્ર પાંચ રૂપિયાના ખર્ચે તમારા પશુની અંદર, ગાય કે ભેંસની અંદર દૂધની માત્રા છે તે તમે મિત્રો છે તે વીસથી પચીસ ટકાની અંદર વધારો કરી શકો છો. ચાલો તો હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, માત્ર ને માત્ર મિત્રો તમે છે તે પાંચ રૂપિયાના ખર્ચે ગાય અને ભેંસનું દૂધ મિત્રો તમે વધારી શકો છો. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે આપણા પશુપાલનની અંદર દૂધ ઉત્પાદન એ સૌથી મહત્ત્વનો ફાળો ભજવેલો છે. પણ મિત્રો અમુક પશુ એવા હોય છે કે તેને છે તે એટલું જેટલી માત્રાની અંદર દૂધ જોઈએ તેટલી માત્રાની અંદર તે પશુ દૂધ મૂકતું નથી. એ વિશે આપણે વાત કરીએ તો કયા કારણોથી છે તે પશુ દૂધ મૂકતું નથી અને પશુનું દૂધ વધારવા માટે કઈ કયા નુકસાનનો ઉપયોગ કરવો જોઈએ એ વિશે પણ આપણે વાત કરીએ તો આ જેવો આપણે મિત્રો પશુનું દૂધ ઉત્પાદન જો ઓછું હોય તો તે પશુ આપણે મિત્રો છે તે કોઈ પણ પ્રકારનું ફાયદાકારક રહેતું નથી. જેટલું મિત્રો પશુનું દૂધ વધારે હોય એટલું પશુપાલન મિત્રોને ફાયદાકારક રહેતું હોય છે. તો મિત્રો જો તમારા પશુને પણ જો મિત્રો દૂધ ઓછું હોય તો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પ્રમાણે જો મિત્રો તમે પ્રયોગ કરો, આ દેશી નુકસાનનો જો મિત્રો તમે ઉપયોગ કરો તો તમારા પશુપાલનની અંદર છે તે વીસથી પચીસ ટકા દૂધની અંદર મિત્રો તમને વધારો જોવા પણ મળશે. જે મિત્રો આપણે પ્રયોગ વિશે વાત કરી રહ્યા છે તે આપણે મિત્રો ખેડૂત ભાઈએ પશુપાલન મિત્રએ જે પ્રયોગ કરેલ છે એના પ્રમાણે આપણે મિત્રો વાત કરી રહ્યા છીએ. ચાલો તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો તમારે છે તે ઘઉં ઘઉંનો લોટ, જે આપણે બરડો લોટ લઈએ છીએ જે બાટી બનાવવા, તેવો મિત્રો તમારે એકથી બે મુઠ્ઠી ભરીને મિત્રો તમારે લોટ લેવાનો રહેશે. બરડો લોટ લીધા પછી તેને મિત્રો તમારે બાંધીને એક બાટી ટાઈપ જે આપણે ભાખરી માટે જે લુઈયા બનાવીએ છીએ તે મિત્રો તમારે એક લુઈયો બનાવવાનો રહેશે, બાટી બનાવવાની રહેશે. તે બાટી મિત્રો તમારે કમ્પ્લીટ બની જાય પછી મિત્રો તમારે એક લીંબુ લઈ અને લીંબુને કાપીને એક ફાડ છે તે બાટીની અંદર મૂકી દેવાનો છે અને બાટી છોગડથી બંધ કરી લેવાની છે. એવી રીતે મિત્રો તમારે બાટી રાખવાની છે કે વચ્ચે મિત્રો છે તમારે લીંબુની ફાડ રહેવી જોઈએ અને આજુબાજુ જે આપણે લોટ લીધો છે ગમણો તે આવવો જોઈએ. તમને મિત્રો લીંબુનું જે ફાડ છે તે ના દેખાય તે રીતે મિત્રો તમારે સેટ કરવાનું રહેશે. તે કરી નાખ્યા પછી મિત્રો તમારે છે તે ચૂલાના ભાઠાની અંદર તે બાટીને મિત્રો તમારે શેકવા મૂકી દેવાની છે. જ્યાં સુધી મિત્રો શેકાઈ ના જાય, બાટી ટાઈપ તૈયાર ના થાય ત્યાં સુધી મિત્રો તમારે શેકવા દેવાની છે. તે શેકાઈ ગયા પછી મિત્રો તમારે ઠરે ત્યાં સુધી મિત્રો તમારે ઠારવાની રહેશે. ઠરી ગયા પછી મિત્રો તમારે પશુને આપવાની રહેશે. જે આપણે મિત્રો વાત કરી તે આ એક દિવસ એટલે કે એક ટાણાનું જે આપણે આપવાનું છે એ આપણે મિત્રો તૈયાર કરી લીધું. આવી રીતે મિત્રો તમારે દસથી પંદર દિવસના સુધી મિત્રો તમારા પશુને છે તે બંને ટાઈમ મિત્રો તમારે આપવાનો રહેશે. જે બાટી છે, ઘઉંનો લોટ અને જે આપણે વાત કરી તો લીંબુ, એ બંને તૈયાર કરીને મિત્રો તમારે દસથી બાર દિવસ પશુને ખવડાવવાનું રહેશે. આ રીતે મિત્રો તમે તમારા પશુને ખવડાવશો તો તમારા પશુની અંદર ઘણો નહીં પણ વીસથી પચીસ ટકા જેટલો મિત્રો તમારા પશુની અંદર દૂધ વધારાની અંદર નફો તમને જોવા મળશે. દૂધ ઉત્પાદનની અંદર માત્રા છે તે તમને જોવા મળશે. આવી જ રીતે મિત્રો પશુપાલનને લગતા અને ખેતીવાડીને લગતા તમામ વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.